ભરૂચ જિલ્લામાં ભાડે મૂકવાના બહાને 36 વાહનો પડાવી લેનારા ચાર ઝડપાઈ જતા 21 વાહનો જપ્ત કર્યા હતા.
અંકલેશ્વરમાં પિતા પુત્ર અને રિક્ષા ચાલકે ભેગા મળી 35થી વધારે કાર ચાલકો સાથે રૂપિયા 1.45 કરોડથી વધુની છેતરપિંડી કરી હતી. જીબી તથા અન્ય જગ્યાઓએ પણ કાર ભાડે મૂકવાના મહિને 20,000નું ભાડું મળશે તેવી લાલચ આપી માલિકો પાસેથી કાર પડાવી લઈને તેને સગે વગે કરી નાખવામાં આવી હતી. પોલીસે ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયામાં દરોડા પાડી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી કાર સહિત 21 વાહનો રિકવર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તથા આસપાસના ગામોમાંથી છેતરાયેલા લોકોએ થોડા દિવસ પહેલા જ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. એક કાર માલિકની ફરિયાદના આધારે દઢાલ ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ કેસમાં સલીમ મંસૂરી અને ઇસ્માઇલ મરઘીની પણ સંડોવણી બહાર આવી હતી. બી ડિવિઝન પીઆઈ ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠોડ તથા તેમની ટીમે તપાસ આદરી હતી, જેમાં આરોપીઓએ કાર માલિકો પાસેથી મેળવેલા વાહનો ક્યાં છે તે સહિતની બાબતોને આવરી લેવામાં આવી હતી. કાર કૌભાંડ વચેટિયાઓની ભૂમિકા ભજવનાર મોહમ્મદ ઇસ્માઇલ મોહમ્મદ નાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વિરેન્દ્ર અર્જુન રાહુલજી રહે તવરા ભરૂચ તથા રાકેશ અર્જુન વસાવા રહે ગોવાલી ઝઘડિયા અને મોઇન અબ્દુલ શેખ રહે નિકોડા ભરૂચની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછ કરતા સામે ચોંકાવનારી વિગતો આવી હતી, જેના આધારે 36 પૈકી 21 વાહનો ભરૂચ, નર્મદા અને અન્ય જિલ્લામાંથી રિકવર કરવામાં આવ્યા છે. પોલીસ આગળની તપાસ કરી રહી છે અને માત્ર વચેટિયા પકડાયા છે. મુખ્ય સૂત્રધારો ફરાર હોય અને જીબી તથા અન્ય કંપનીઓમાં કાર ભાડે મૂકવાના નામે કાર પડાવી લેવાના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર તરીકે પિતા પુત્ર ફૈઝાન જાવીદ હુસેન શેખ અને જાવીદ હુસેન શેખ સહિત સલીમ મંસૂરી તેમજ ઇસ્માઇલ મરઘી સામે ગુનો નોંધાવ્યો છે, જે પૈકી પોલીસે ઇસ્માઇલ મરઘીની હાલ ધરપકડ કરાઈ છે, જ્યારે પિતા પુત્ર સહિત આરોપીઓની હજી ફરાર છે, જેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે.